sabarkantha જિલ્લામાં પડી રહેલા વરસાદે આ વખતે ખેતીને નુકસાન પહોંચાડ્યું છે. જિલ્લામાં શાકભાજીનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું હતું. જોકે વરસાદના કારણે પાકને ભારે નુકસાન પહોંચ્યું હોવાથી શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. હાલમાં મોંઘવારીએ માજા મૂકી છે ત્યારે શાકભાજીના ભાવ પણ આસમાને પહોંચ્યા છે, જેના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ અને ખાતર નાખીને શાકભાજીનું વાવેતર કર્યું હતું, પરંતુ ભારે વરસાદના કારણે વાવેતર કરેલું બિયારણ ધોવાઈ ગયું હતું, જેને લઈને સારી આવકની આશાએ વાવેલો પાક પૂરતું ઉત્પાદન આપી શક્યું નથી. ખાસ કરીને વેલાવાળા શાકભાજી જેવા કે તુરિયા, ગલકા, દૂધી, કાકડી, ટામેટા સહિત અન્ય શાકભાજીમાં વરસાદના કારણે ઉત્પાદનમાં ભારે અસર પડી છે. sabarkantha જિલ્લામાં જથ્થાબંધ માર્કેટ ખાતે ભાવમાં ભારે તેજી જોવા મળી છે, ત્યારે આ ભાવ પણ પોષાય તેમ નહીં હોવાનું ખેડૂતોએ જણાવ્યું છે. હાલમાં તમામ જગ્યાએ મોંઘવારી વધી છે. કઠોળ, દૂધ સહિતના ભાવમાં પણ દિવસે ને દિવસે વધારો થયો છે, ત્યારે સામાન્ય ગણાતી શાકભાજી પણ બમણા ભાવે વેચાઈ રહી છે. ત્યારે આગામી દિવસોમાં વરસાદ વધશે તો શાકભાજીના ભાવમાં વધારો થવાની શક્યતા છે.
હોલસેલની અંદર આજે સોથી એકસો દસ રૂપિયાથી માંડીને એકસો પચાસ રૂપિયા કિલો સુધી શાકભાજીનો ભાવ પડે છે અને વરસાદના કારણે આવક ઓછી થઈ ગયેલી છે અને અમુક ખેતરોમાં પાણી બી ભરાઈ ગયા છે, માલ બધો કોવાઈ ગયો છે. ખેડૂતોની આવકમાં બિલકુલ ઝીરો થઈ ગયું છે. બિલકુલ અત્યારે દસ ટકા માર્કેટમાં શાકભાજી આવે છે, એના કારણે માર્કેટમાં તેજી જોવા મળી છે. પહેલાં જે શાકભાજીનો બજાર પડતું હતું, જે ચાલીસ રૂપિયાથી માંડીને પચાસ રૂપિયા કિલો સુધી બજાર પડતું હતું, અત્યારે એની જગ્યાએ બધું ભાવ ડબલ થઈ ગયો, સો એકસો દસ રૂપિયા કિલો થઈ ગયું છે.
અત્યારે તો વરસાદ વધુ પડવાથી આ ભીંડાને તૈયાર કરવા માટે દવાનો ખર્ચો પણ વધારે, એટલે અત્યારે હાલ તો જે ભાવ છે એ અમને પોસાય એવો ભાવ છે. પણ આના પહેલાં જ્યારે માલ વધારે આવતો હતો ત્યારે બિલકુલ ત્રણસો અઢીસો આસપાસ સાડા ત્રણસોનો ભાવ થઈ ગયો હતો, તો એ અમને ખેડૂતોને પોસાતું નહોતું. આ તો થોડો વરસાદ પડ્યો એટલે માલ ડાઉન થયો છે, એટલે ડાઉનના હિસાબે આ ભાવ છે અને એના માટે બહુ ખર્ચો થાય છે. આના કરતાં વિશેષ ભાવ હોય તો જ અમને પરવડે, બાકી એ સિવાય પરવડે એમ નથી. એ ચોરીના ભાવ તો બહુ જ ઊંચા છે અત્યારે. એનું કારણ કે ચોમાસાના વરસાદના કારણે ચોરીમાં પણ એ બહુ ગરી પડે એટલે માલની અછત રહેશે, માર્કેટમાં માલ આવતો નથી, એના કારણે એ તેજી થઈ જાય છે.